નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મુંબઈમાં બનેલી એક સત્ય ઘટના વિશે. બે સગા ભાઈઓ પ્રવાલ અને મોક્ષ, પણ બંને વચ્ચેનો અદ્ભુત પ્રેમ. બંનેના શ્વાસની ગતિ એક સમાન, દિલની ધડકન એકમેકની સાથે તાલ પુરાવે. મુંબઈમાં રહેવાનું એટલે ફ્લેટ નાનો, બંને જણા પરણેલા. જગ્યા ભલે સાંકડી પડે પણ હૃદયની વિશાળતા મોટી, એટલે કોઈ જુદું રહેવા તૈયાર નહીં. ધંધામાં પણ સાથે જ. જૈન શ્રાવકો હોવાથી બિઝનેસની આવડત ડીએનએમાં જીનેટિક કોડમાં લખાવીને વારસામાં મળી હતી. ખૂબ સુખી પરિવાર, સુખી કરતા પણ સો ગણો સંતોષી પરિવાર, સંતોષી કરતા એ સહસ્ત્ર ગણો સંસ્કારી પરિવાર. પ્રવાલની પત્ની પુણ્યા અને મોક્ષની પત્ની માલવી. દેરાણી જેઠાણી વચ્ચેનો પ્રેમ જોઈને કોઈ કહી ન શકે કે આ એ સંબંધ હોઈ શકે જ્યાં મહાન દેશમાં હજારો લાખો વર્ષોથી નફરત, ઈર્ષ્યા, અદેખાય, દેખાદેખી અને કંકાસના કારણરૂપ માનવામાં આવી રહ્યો છે. ઝઘડો તો આ ઘરમાં પણ થતો હતો, પણ કેવો? તો કે ખીચડીમાં નમક જેટલો. નમક ભલે ચપટી જેટલું હોય, પણ એ જ ખીચડીને સ્વાદિષ્ટ અને ખાવા યોગ્ય બનાવી દે છે. આ જૈન પરિવારમાં પણ ઝઘડાનું કામ એવું જ હતું. પહેલો ઝઘડો રોજ સવારે નવ વાગે શરૂ થતો હતો. મોક્ષ નાસ્તાના ટેબલ પાસે ગોઠવાઈ જતો હતો અને બૂમ બરાડા એના તરફથી શરૂ થઈ જતા હતા. અરે ભાભી, કકડીને ભૂખ લાગી છે. ગઈકાલે સૂર્યાસ્ત પછી અન્નનો દાણો પણ પેટમાં ગયો નથી. નાસ્તાને હજુ કેટલી વાર છે? હસીને પુણ્યા ભાભી જવાબ આપતા, નાસ્તો તૈયાર જ છે, તમે કહો એટલે ડીશમાં પીરસીને તમારી સામે હાજર કરું. એ તો સમજ્યા, પણ આ મોટાભાઈ બાથરૂમમાં એક કલાકથી પુરાયા છે, એમને બહાર કાઢો ને. એ ભલે સ્નાન કર્યા કરે, એમની પહેલા તમે સ્નાન કરી લીધું છે ને? તમે નાસ્તો કરવાનું શરૂ કરી દો. એમની રાહ શા માટે જુઓ છો? વાહ, હું રાહ કેમ ન જોઉં? એ મારા મોટા ભાઈ છે. એમના વગર હું ક્યારેય કશું જ ખાતો પીતો નથી. એ બહાર ગામ ગયા હોય ત્યારે મારાથી આપોઆપ ઉપવાસ થઈ જાય છે. ભાભી, તમે બાથરૂમનું બારણું ધમધમવી આવો ને, તમારા કહ્યા વગર એ મોટા ભાઈ એ બહાર નહીં નીકળે.
આવો ઝઘડો અને એ આવી ફરિયાદો, નાના ભાઈની આવી ધમાલ અને મોટા ભાઈની પ્રેમ વર્ષા. પ્રવાલ નાહીને બહાર નીકળે એ પછી બે જણા એક સાથે નાસ્તા ઉપર તૂટી પડે. મોટા ભાઈ સિપ્તથી પોતાની અડધી ડીશ એ નાના ભાઈની ડીશમાં ઠાલવી દે. મોક્ષ મનાય કરતો રહે પણ પ્રવાલ ટોણો મારીને એને ચૂપ કરી દે. ના શેનો પાડે છે ભૂખડ, હમણાં તો કેટલી ધમાલ કરતો હતો, હવે તારે જ બધો નાસ્તો એ ખલાસ કરવો પડશે. સંપની દોરી હતી અને સુખનું તોરણ ઝૂલી રહ્યું હતું. આ ઘોર કળયુગમાં એક સંસ્કારી પરિવાર એ સતયુગની રંગોળી રચી રહ્યો હતો. પુણ્યા અને માલવી પણ બે સગી બહેનો જેવી હતી. નાની માલવી વહેલી સવારે પતિના ગાઢ આશ્લેષમાંથી સરકીને પથારીમાંથી બહાર આવી જતી હતી. મોક્ષ ઉંઘરેટા અવાજમાં પૂછી બેસતો હતો, હજુ તો અજવાસ પણ નથી થયો, સૂરજ ઉગતા પહેલા તારે ઉઠી જવાની શું જરૂર છે? પડી રહે ને પથારીમાં. ના હો, માલવી કપડાં ઠીક કરતા જવાબ આપતી. આજકાલ ભાભી વહેલા ઉઠવા માંડ્યા છે. હું રસોડામાં પહોંચું તે પહેલા તો તેઓ પ્રતિક્રમણ પૂરું કરીને ઘરકામમાં પરોવાઈ ગયા હોય છે. તેઓ મોટા છે, મારા જેઠાણી છે, એમની સામે આંખમાં આંખ મેળવતા મને શરમ આવે છે. મોક્ષ કહી દેતો હતો, તારી વાત સાચી છે, ભાભી કરતા તો તારે વહેલા એ ઉઠી જવું જોઈએ. અને માલવી બેડરૂમમાંથી બહાર નીકળે તો શું જોવા મળે? મોટા જેઠાણી પુણ્યા ભાભી કટાસણા પર બેસીને પ્રતિક્રમણ કરી રહ્યા હોય. પછી આખો દિવસ દેરાણી પોતાની જેઠાણીની સામે કાળી પટ્ટી બાંધ્યા વગર જ વિરોધ નોંધાવતી રહે. ભાભી, તમે જરાય સારા નથી, મારાથી વહેલા જાગી જાઓ છો, આ જરા પણ સારું નથી લાગતું. હું કોક દિવસ તમારી સાથે અબોલા લઈ લઈશ. જેઠાણી હસી પડતા, અબોલા અને તું એ પણ મારી સાથે? આખા દિવસની વાત જવા દે, તું મારી સાથે બોલ્યા વગરનો એક કલાક તો પસાર કરી બતાવ.
જવાબમાં માલવી પુણ્યાને વળગી પડતી, એક મિનિટ પણ ન રહેવાય ભાભી, ભગવાન જીન પરમાત્મા દેવ આપણને એવો દિવસ ન દેખાડે જ્યારે આપણે ચાર આત્માઓએ એકબીજાની હૂંફ વગર જીવવું પડે. સગડીની ધીમી ધીમી આગ ઉપર જામ ખંભાળિયાના શુદ્ધ દેશી ધીમા સુખડીનો લોટ શેકાતો હોય અને જેવી સુગંધ ઉઠે તેવી સમૂહ કુટુંબની સુખડીની મહેક આ જૈન પરિવારમાં એ પ્રસરી રહી હતી. કહેવાય છે કે સુખની આવરદા ટૂંકી હોય છે અને દુઃખની જીવાદોરી લાંબી હોય છે. આ સુખી પરિવારના એ મધમધતા બગીચાને કોઈની મેલી નજર લાગી ગઈ. ધંધાના કામ માટે બહાર નીકળેલા એ નાના ભાઈ મોક્ષને કારનો એક્સિડન્ટ થયો. સ્થળ ઉપર જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. એ જાતે જ કાર ચલાવી રહ્યો હતો. સ્ટીરિંગ સાથે છાતી ભીંસાઈ ગઈ, પાંસળી તૂટી ગઈ, હૃદય ફાટી ગયું. લોહીના ખાબોચિયામાં એ બત્રીસ વર્ષની એક અરમાન ભરી જિંદગી ડૂબી ગઈ. મોક્ષના મૃત્યુના સમાચાર સાંભળીને ઘરમાં વિલાપનું વાવાઝોડું ઉમટી ગયું. આંસુઓના રેલા ચાલ્યા. પ્રવાલ માથું પછાડીને બોલતો રહ્યો, તું નાનો હતો અને શા માટે મારી પહેલા ચાલ્યો ગયો? મારા વગર તો તું નાસ્તો પણ કરતો ન હતો ને એકલા એકલા એ મરવાનું કેવી રીતે સૂજ્યું? મોક્ષની પત્ની માલવી મૂર્છા ખાઈને જમીન ઉપર જ ફસડાઈ પડી. પૂરા ત્રણ દિવસ અને ત્રણ રાત એ અડધા ચેતના અવસ્થામાં રહી. લાશના પોસ્ટમોર્ટમ પછી તેને ઘરે લઈ આવ્યા. અંતિમ યાત્રા કાઢવી, અગ્નિ સંસ્કાર કરવા, આ બધું સગા વહાલા અને પાડોશીઓએ એ સંભાળી લેવું પડ્યું. પ્રવાલની હાલત તો લકવો મારી ગયો હોય તેવી થઈ ગઈ હતી. થોડી ઘણી પણ સભાનતા જો રાખી શક્યું હોય તો તે પુણ્યા ભાભી હતા. જેઠાણી મટી મટીને તે અત્યારે માલવીની માતા બની ગયા હતા. એને બાથમાં સમાવીને એ છાની રાખી રહ્યા હતા અને એના આંસુ એ લૂછી રહ્યા હતા. પીઠ પસવારીને હિંમત આપી રહ્યા હતા. બચેલી જિંદગી જીવવાનું આશ્વાસન બંધવી રહ્યા હતા. જોનારા સૌનું માનવું એક સરખું હતું, જો પુણ્યાભાભી ન હોત તો માલવી પતિની પાછળ અવશ્ય મરી ગયું હોત.
પૂરા પંદર દિવસ સુધી એ પુણ્યા ભાભીએ પતિને એકલા મૂકીને દેરાણીના શયનખંડમાં સુવાનું રાખ્યું. માલવી અચાનક ઊંઘમાંથી એ ઝબકી જતી હતી, ડુસકા ભરવા માંડતી, પાગલની જેમ પૂછવા લાગી, મોક્ષ હજુ પણ ના આવ્યા, એ ક્યાં ગયા હશે? આજે તો એ જમ્યા પણ નહીં હોય. ચો વિહારનો નિયમ પાળે છે ને? હવે તો કાલે સવારે જ નવકારશી પછી પછી એને યાદ આવતું કે મોક્ષ તો મોક્ષ માર્ગે ચાલી ગયો છે, હવે ક્યારેય પાછો નથી આવવાનો. અને પાછી વિલાપના હૈયાફાટ માર્ગે નીકળી પડતી. આમ ને આમ બે મહિના પસાર થઈ ગયા. એક દિવસ પુણ્યા ભાભીએ એકાંત જોઈને દેરાણીના મનનો દાણો ચાંપી જોયો. માલવી, તું હજી યુવાન છે, રૂપ તો ભગવાને તેને એકલીને જ આપ્યું છે. જિંદગીની ખૂબ લાંબી મુજલ તારે હજુ કાપવાની બાકી છે. મારું કયું માન ને કોઈ સારું પાત્ર. ભાભી, હું તમને નથી ગમતી શું? મારો રોટલો તમને ભારે પડે છે? મારે તો બાળક પણ નથી, મારી એકલીનું પેટ તમને. અરે ગાંડી, આ તું શું બોલે છે? તું નછોરવી યુવાન રૂપાળી વિધવા છો, એટલે તો તને પુનર્લગ્ન માટે કહેવું પડે છે. રહી વાત ભારે પડવાની, તો સાંભળી લે બેટા, તારે એક ડઝન બાળકો હોત અને મારો દિયર ચાલ્યો ગયો હોત ને, તો પણ તારા વંશને એ આખી જિંદગી હું બેઠા બેઠા ખવડાવે. તારા જેઠજીનું કહેવું પણ એવું છે કે તારે બીજી વાર લગ્ન. માલવી ન જ માની. એની મક્કમતા જોઈને પુણ્યા ભાભી પણ તેને મનાવવાનું બંધ કરી દીધું. માલવી આખો દિવસ ધર્મ કાર્યોમાં તલ્લીન રહીને જીવ્યા કરતી હતી, ઘરકામ કર્યા કરતી હતી. જેઠાણીના બે બાળકોને એ પેટના ઝીણાની જેમ ઉછેરતી રહેતી હતી. આ બધામાં દિવસ તો પસાર થઈ જતો હતો, પણ રાત ખૂટતી ન હતી. ખાલી પથારી, સૂનું પડખું અને શયનખંડનો એ શૂન્ય અવકાશ તેને મારી નાખતો હતો. પુણ્યા ભાભી આ બધું જોયા કરતા હતા અને દુખી થઈ જતા હતા. આનો શો ઉપાય કરો એ એમને સમજાતું ન હતું. એક દિવસ અચાનક એમના દિમાગમાં અજવાળું પ્રસર્યું. ઈશ્વરે મોકલાવેલા ઝબકારા જેવું કંઈ પ્રગટ્યું. પુણ્ય ભાભી એમના પતિ પ્રવાલ પાસે જઈને વિનંતી કરી રહ્યા, જિંદગીમાં ક્યારેય કોઈ ચીજ તમારી પાસે માંગી નથી, આજે પહેલી વાર માંગુ છું, આપશો? જો હા હોય તો વચન આપો.
અને પતિએ વચન આપ્યું. પુણ્યા ભાભીએ માંગણી રજૂ કરી, આજથી આપણી વચ્ચેના શારીરિક સંબંધો સમાપ્ત કરી દો. ચોથું વ્રત લેવાની પ્રતિજ્ઞા જાહેર કરો. મને તમારી સાથે એક જ બેડરૂમમાં સુવાની ફરજમાંથી એ મુક્તિ આપો. પ્રવાલભાઈએ એક જ વખત પૂછી લીધું, પુણ્યા, વિચાર કરી લેજે, તું અને હું બંને હજુ યુવાન છીએ. શું આખી જિંદગી એ સંયમ ધર્મ પાળી શકાશે? હા, મારાથી તો પાળી શકાશે. તમે તો પુરુષ છો. જો તમારાથી બ્રહ્મચર્ય ન પાળી શકાય તો હું કદી તમને નહીં રોકું. તમે ગમે ત્યાં. બસ પુણ્ય, બસ, આ વાક્ય પૂરું ન કરીશ. મારા સ્વર્ગસ્થ નાના ભાઈની પત્ની માટે થઈને જો તું આખી જિંદગી શરીર સુખનો ત્યાગ કરી શકતી હોય તો હું થોડો બહાર ભટકીને એ વેચાતા ચામડા ચૂંટ્યા કરીશ. આજે રાત્રિથી તારી પથારી માલવીની બાજુમાં રાખવાનું ચાલુ કરજે. ભગવાન આપણને ત્રણેયને આકરી તપસ્યા એ મા તપસ્યામાંથી સફળતાપૂર્વક પસાર થવાની શક્તિ પ્રદાન કરે. જય જિનેન્દ્ર. અને જય જિનેન્દ્રના જયઘોષને ઉચ્ચારીને પુણ્યાભાભી દેરાણીના બેડરૂમમાં એ ચાલ્યા ગયા. અમીજરા પાર્શ્વનાથ ભગવાનના જિનાલયમાંથી એ ઉઠતી કેસરની સુગંધ જેવી પવિત્ર સુગંધ એ આખા પરિવારમાં પ્રસરી રહી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.